સૌ સ્વામી વિવેકાનંદજીને ઓળખતા હશો. એની એક નાનકડી એવી સ્ટોરી તમારી સમક્ષ રજૂ કરવી છે. આપ સૌ જાણતા હશો સ્વામી વિવેકાનંદજીને મહાન સંત તરીકે પણ ઓળખાય છે. દેશની અંદર એક સ્થાપત્યનું નિર્માણ થઈ રહ્યું હતું મિત્રો, જેને એક સ્મારક તરીકે ઓળખાય. તમે તમને બધાને ખ્યાલ હશે સ્મારક એટલે શું એમ. તો એવા સ્થાપત્યનું નિર્માણ થતું હતું અને એ કાર્ય શરૂ હતું. ત્યાં આગળ સ્વામી વિવેકાનંદજીને એક વખત આમંત્રણ મળ્યું કે સ્વામીજી તમે અહીંયા આગળ આવો અને સાઇટ વિઝિટ કરો અને અહીંયા આગળ અમને કંઈ સલાહ સૂચન હોય તો તમે અમને એમાં સલાહ અને માર્ગદર્શન આપો એમ. સ્વામીજી એ આમંત્રણને સહજ રીતે સ્વીકારે છે અને તે સાઇટ વિઝિટ પર જાય છે અને એને નક્કી કર્યું કે હું જઈશ ત્યાં આગળ. એટલે સ્વામી વિવેકાનંદજી છે એ એ સાઇટ વિઝિટ કરવા માટે જાય છે મિત્રો. તમને ખ્યાલ હશે સ્મારકનું નિર્માણ થતું હોય એટલે કે ત્યાં નાના મોટા કારીગરો માનીને લાખોની સંખ્યામાં કારીગરો જે છે એ કામ કરતા હોય છે. એટલે હજારોની સંખ્યામાં ત્યાં આગળ લાખોની સંખ્યામાં કારીગરો કામ કરી રહ્યા હતા. સ્વામીજી ધીમે ધીમે એ સાઇટની વિઝિટ કરે છે. સ્મારક નિર્માણનું કામ થઈ રહ્યું હતું એટલે સ્વામીજી પણ ખુશી ખુશી ત્યાં આગળ આંટો મારવા માટે આવે છે. ધીમે ધીમે એ સાઇટ વિઝિટ શરૂ કરે છે. ઘણા બધા કારીગરો કામ કરી રહ્યા હતા મિત્રો ત્યાં આગળ. એમાંનો એક વર્ગ એવો હતો, તમને ખ્યાલ હશે પહેલાંના જમાનામાં તો કાંઈ એવી મશીનરી નહોતી મિત્રો, એટલે બધું જે કામ છે એ ચીણા હથોડીથી બધું ટાંકી ટાંકીને કરવામાં આવતું હતું. એટલે બધા કારીગરો પોતપોતાની રીતે કામ કરતા હતા. એમાંથી એક સમુદાય એવો હતો કે સ્વામીજીએ જોયો કે આમ કાંઈ ખુશ નહોતો, કરવા ખાતર કામ કરી રહ્યો ને એવું એવી રીતે કામ કરતો હતો, એ ટાંકણીનું કામ કરતો હતો. સ્વામીજી વિઝિટ કરતાં કરતાં થોડાક આગળ નીકળે છે એટલે એક કારીગરોને એવો લોટ જોવા મળે છે એને કે આમ કાંઈ ખુશ નહીં ને નિરાશ નહીં, એવી રીતે કામ કરતો હતો. ધીમે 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 કરતા સ્વામીજી થોડાક સાઈડની અંદર આગળ નીકળે છે. એક ત્રીજા વર્ગનો લોટ કારીગરોનો જે ખૂબ જ પ્રફુલ્લિત રીતે અને ઉત્સાહ સાથે પૂરા ખંતથી કામ કરી રહ્યો હતો મિત્રો. ધીમે ધીમે સ્વામીજીની સાઇટ વિઝિટ છે એ પૂરી થવા આવે છે. સ્વામીજી પાછળના દરવાજેથી નીકળવા ટ્રાય કરે છે એટલે એને અચાનક વિચાર આવે કે આ બધા લોકો સ્મારક નિર્માણમાં કામ કરી રહ્યા છે, બધા કારીગરો કામ કરી રહ્યા છે, તો એ કે આવા ત્રણ પ્રકારના મતભેદ કેમ છે એમ મને એનો સમજાણો એમ. એટલે સ્વામીજીને અંદર મનોમન વિચાર આવ્યો કે મારે ખરેખર આ લોકોને મળવું જોઈએ અને એને પૂછવું જોઈએ કે આવું કેમ એમ. એટલે સ્વામીજી ગેટ પરથી પાછા વળે છે અને પાછા રિટર્ન આવે છે સાઈડ પર. જે કારીગરોનો પહેલો સમુદાય હતો, જે પહેલો વર્ગ હતો, એને મળે છે કે તમે લોકો બધા એક જ પ્રકારનું કામ કરો છો, અને એક જ પ્રકારનું તમને વેતન, બધાનો સમય સરખો છે, તો આવું કેમ એમ? એટલે એ કારીગરો પેલા વર્ગના જે હતા એ એવો જવાબ આપે સ્વામીજીને કે અમે તો એ કે રોજનું કરીને રોજ ખાવાવાળા માણસો, એ કે અહીંયા કામ પૂરું થશે પછી કે અમે બીજા જતા રહીશું એમ, આવો જવાબ આપે છે. સ્વામીજી જવાબને સાંભળી ધીમે ધીમે છે એ થોડાક આગળ નીકળે. જે બીજો વર્ગ હતો, જે ખુશી નહોતો ને નાખુશી નહોતો, એવો વર્ગ કારીગરોનો, એમને મળીને પૂછે છે કે કે તમે લોકો બધા એક સરખું કામ કરી રહ્યા છો મિત્રો, તો એ કે આવું કેમ એમ, તમે આમ ખુશી નથી નાખુશી નથી, તમારા બધાને એક પ્રકારનું કામ છે, એક જ સરખા શીની હથોડી લઈને તમે કોતરણીનું કામ કરી રહ્યા છો એ કે, તો એ કે આવું આવો મતભેદ કેમ એમ, તમે ખુશી નથી નાખુશી નથી આ કામ માટે, મને જણાવશો એ કે આનું કારણ શું એમ? એટલે બીજા વર્ગના લોકો એને સ્વામીજીને એવો જવાબ આપ્યો કે સ્વામીજી અમે બૈરી છોકરાવાળા માણસો એ કે રોજનું કરીને રોજ ખાઈએ કે અહીંયા આગળ કામ પૂરું થશે પછી કે અમારા ભરણ પોષણ માટે થઈને અમે બીજે કામે જતા રહીશું એમ. સ્વામીજી એમના લોકોનો જવાબ સાંભળી અને ધીમે ધીમે ફરીથી આગળ નીકળ્યા અને ત્રીજા સમુદાય પાસે જાય છે મિત્રો, ત્રીજા પ્રકારના કારીગરો. એમની પાસે જઈને સ્વામીજી પૂછે છે કે તમે કેમ એટલા બધા ઉત્સાહથી કામ કરો છો, મને આનો જવાબ મળશે એમ? એટલે એમાંના કેટલાક કારીગરો બહુ સુંદર જવાબ આપ્યો મિત્રો, અને કીધું કે અમે આ કામને એક પ્રકારનો લાહવો સમજીએ છીએ, કે અમને અહીંયા આગળ કામ કરવાનો મોકો મળ્યો એ અમારા માટે અહોભાગ્ય કહેવાય. તમે સમજી શકો છો મિત્રો કે જેમ કે આપણી ગુજરાતની રાણકી વાવ છે પાટણની, એ વર્લ્ડ હેરિટેજનો સાઇટનો દરજ્જો ધરાવે છે. એવી રીતે કારીગરોમાંથી કોઈએ જવાબ આપ્યો કે અહીંયા આગળ દેશ માટે સારા એવા સ્મારકનું નિર્માણ થવા જઈ રહ્યું છે, અમને લોકોને અહીંયા આગળ કામ કરવાનો જે મોકો મળ્યો છે, અવસર મળ્યો છે, એને અમે લાહવો સમજીએ છીએ. અમે અહીંયાથી મહેનતાણું જે મળશે એના માટે ખુશ નથી, પણ અમે લોકો આ કામ માટે ખુશ છીએ કે અમને લોકોને અહીંયા આગળ કામ મળ્યું છે, એ કામ અમે હોશે હોશે કરશું તો જ્યારે પણ કદાચ અમે જીવતા હશું કે નહીં હોઈએ, પણ આ સ્મારક જ્યારે પૂરેપૂરું તૈયાર થઈ જશે, લોકો દેશ વિદેશથી આગળ સ્મારકને જોવા માટે આવશે મિત્રો, ત્યારે એ કે અમને આનંદની લાગણી થશે જ્યારે અમારી કલા કારીગરીના બધા લોકો વખાણ કરશે અને આ સ્મારક કોને બનાવ્યું એવા વિચારો સાથે અમને જે શાબાશી મળશે, અમે હશું કે નહીં શું ખબર નહીં, પણ લોકો અમારા વખાણ કરશે, અમારા કામના વખાણ થશે ને, એટલા માટે થઈને અમે અમારામાં જે કંઈ પડ્યું છે એ સર્વસ્વ આ જે સ્થાપત્ય તૈયાર થઈ રહ્યું છે એની અંદર નાખી અને એમાં સમર્પણ કરવા માટે થઈને અમે ખુશી ખુશી કામ કરી રહ્યા છે મિત્રો. એટલે આના ઉપરથી મારે તમને મિત્રો એટલું જ કહેવું છે, તમે બધું સમજી જ ગયા છો મારે તમને શું કહેવું છે. અત્યારે મેં તમને વાત કરી એ પ્રમાણે ત્રણ પ્રકારના કારીગરો જે આ પરીક્ષાના લેવલે કામ કરી રહ્યા છે, એમાંથી આપણે કયા પ્રકારના કારીગર થવું એ આપણા ઉપર ડિપેન્ડ છે. એટલે તમારે કયા વર્ગના કારીગર બનવું એ પ્રમાણેની તૈયારી કરવાની છે મિત્રો. તમારે જે સ્મારક તૈયાર કરવું છે, જે જેનું નિર્માણ કરવું છે, એ લાંબા ગાળાનું આયોજન વિચારી અને તમે લોકો તૈયારી કરશો તો તમને ચોક્કસપણે સફળતા મળશે. અને હું માનું ત્યાં સુધીમાં તમે, હું હવે તમને શોખ નથી પાડતો કે તમારે કયા પ્રકારના કારીગર બનવું એમ. I think મારા ખ્યાલ પ્રમાણે તમારે ત્રીજા વર્ગના કારીગર બનવું પડે તમારે જો સફળ થવું હોય તો. ઈશ્વર ઉપર ભરોસો રાખી અને એમાં પૂરેપૂરું તમારું ખંતથી કામ કરશો એટલે તમને ચોક્કસ સફળતા મળશે. Thank you.